નમસ્કાર દોસ્તો, આજનો વિડીયો જે લોકો તમારી નિંદા કરે છે, કોઈ તમારી ઈર્ષ્યા કરે છે તો શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, નિંદા સાંભળીને ગુસ્સો નહીં, વિચાર કરો. નિંદા એટલે જરૂરી નથી કે એ ખોટી જ હોય, ક્યારેક એમાં થોડી સાચી વાત પણ છુપાયેલી હોય છે. ગુસ્સો કરવા કરતાં વિચાર કરો, શું હું ખરેખર એવું કરું છું? જો હા તો સુધારો, જો નહીં તો મનમાં શાંતિ રાખો, કારણ કે જગત બધાને ખુશ નથી રાખી શકતી. નંબર 2, જેની પાસે પોતે કંઈ સિદ્ધિ નથી મેળવી એ જ વધુ નિંદા કરે છે. સફળ લોકો બીજા લોકોની નિંદા કરતા નથી, તેઓ પોતાના સપના પૂરા કરવામાં વ્યસ્ત હોય છે. એટલે જ્યારે કોઈ તમારી નિંદા કરે ત્યારે સમજજો કે તમે કંઈક એવું કરી રહ્યા છો જે એ લોકો નથી કરી શક્યા. નંબર 3, શાંત રહો. સમય બધાનો જવાબ આપે છે. સમય કરતાં મોટો જવાબ કોઈ આપી શકતું નથી. આજે જે તમારી નિંદા કરે છે, કાલે એ જ તમારા વખાણ કરશે જ્યારે તમે સફળ થશો. તેથી શબ્દોથી નહીં, કર્મોથી જવાબ આપો. નંબર 4, નિંદાને ઈંધણ બનાવો. નિંદા એટલે તમારી ઉર્જાને વેડફવાની બાબત નહીં, એ તો તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવવાની તક છે. દોસ્તો, દરેક નિંદા તમને કહે છે તમે આગળ વધી રહ્યા છો. નંબર 5, સાચા માણસો નિંદાથી ઉપર હોય છે. જેમ મોટું વૃક્ષ પથ્થર ખાય છે પણ છાંયો આપે છે, એમ મોટો માણસ નિંદા સહન કરે છે પણ દિલમાં દુશ્મની નથી રાખતો. જે તમારી નિંદા કરે છે એને પણ શુભેચ્છા આપો, કારણ કે એ તમારી શક્તિ બતાવે છે. સાચા સંબંધો શબ્દો પર નહીં, પરંતુ લાગણીઓ પર ટકેલા હોય છે, કારણ કે શબ્દો ક્યારેક ખોટા સાબિત થઈ શકે છે દોસ્તો, પણ સાચી લાગણી ક્યારેય પણ નકલી નથી થઈ શકતી. મનુષ્યની સાચી ઓળખ એના પૈસાથી કે એના દેખાવથી નથી થતી, પરંતુ એ મુશ્કેલીના સમયમાં કેવી રીતે વર્તે છે એમાંથી એની સાચી કિંમત જાણી શકાય છે. ક્યારે પણ કોઈનું દિલ ના દુભાવશો મિત્રો, કોઈને દુખી ના કરશો, કારણ કે તમે માફી તો માગી લેશો, તેમ છતાં એના દિલમાં દુઃખ જરૂર થશે. કેમ કે ખીલીને તમે દીવારમાંથી કાઢી નાખો તેમ છતાં છેદ રહી જતો હોય છે. મદદ એવી ઘટના છે કે જેની કરીએ એ ભૂલી જાય છે અને જેની ના કરીએ ને એ યાદ રાખે છે. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં તેણે લાગણી અને વિશ્વાસ રાખ્યો હોય અને એ જ્યારે તૂટી જાય ત્યારે એ માણસ ચોક્કસ હારી જાય છે. એક સમય પછી તમને પણ અહેસાસ થઈ જાય છે કે કેટલાક લોકોને ખોઈ દેવા એ પણ બધું મેળવી દેવા સમાન હોય છે. સમય એ બધાને તક આપે છે, પરંતુ ફક્ત જે લોકો સમયની કિંમત સમજે છે તેઓ જ આગળ વધે છે. જે વ્યક્તિ આજનો દિવસ સારી રીતે જીવશે એ તેની આવતીકાલ આપોઆપ ઉજ્જવળ બની જશે.
કોઈના માટે સમર્પણ કરવું એ મુશ્કેલ નથી હોતું, પરંતુ મુશ્કેલ તો એ વ્યક્તિને શોધવાનું હોય છે જે વ્યક્તિ તમારા સમર્પણની કદર કરી શકે. બીજાની ભૂલો બધાને દેખાય છે, વાત જ્યારે પોતાના પર આવે છે ત્યારે લોકો આંધળા બની જતા હોય છે. થોડી ધીરજ રાખો દોસ્તો, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે. જે માણસને પોતાના શબ્દોનું મૂલ્ય સમજાઈ જાય છે એ ક્યારેય બીજાના હૃદયને ઈજા નથી પહોંચાડતો. બોલવું સહેલું છે, પરંતુ બોલેલા શબ્દો પાછા નથી ખેંચી શકાતા. એટલા માટે હંમેશા એવી રીતે બોલો કે બીજાને પ્રેરણા મળે, દુઃખ નહીં. સચ્ચાઈ એ રસ્તો છે જે કઠિન છે, પણ અંતે શાંતિ આપે છે. ખોટું બોલીને તમે કદાચ દુનિયાને જીતી શકો, પણ અંતરાત્માને ક્યારેય જીતી શકતા નથી. જીવનમાં ખોટા રસ્તાથી મળેલી જીત કરતાં સાચા રસ્તાથી મળેલી હાર ઘણી મોટી હોય છે. લોકો તમારી નિંદા ત્યારે જ કરે છે જ્યારે તમે એમના કરતાં આગળ નીકળી જાઓ છો. નિંદા એ દુઃખ નથી, એ એનો પુરાવો છે કે તમે કંઈક સારું કરી રહ્યા છો. એ લોકોની વાતોને હૃદયમાં ના રાખો, કારણ કે તેમની વાતો તમારી પ્રગતિને રોકી શકે છે, પણ તમારું મનોબળ તમને આગળ ધપાવશે. દોસ્તો, લોકોએ વાદો તો કરે છે કે જિંદગીભર સાથે રહીશું, પરંતુ એ નથી જણાવતા કે મહોબતની સાથે કે પછી યાદોની સાથે.
જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દો ક્યારેય ના બોલવા, કારણ કે મૂડ સુધારવા માટે સમય મળે છે, પરંતુ શબ્દો સુધારવા માટે પાછો સમય ક્યારેય નથી મળતો. સંબંધો ફક્ત પ્રેમથી જ નથી ટકતા, સમજણ અને વિશ્વાસ પણ એટલા જ જરૂરી છે. શબ્દો કરતાં પણ વધારે મહત્વની વાત છે ભાવના. જ્યારે ભાવના સાચી હોય ત્યારે અંતર ક્યારેય પણ સંબંધ તોડતું નથી. ઓછું બોલવું એ કમજોરી નહીં, પરંતુ એ આત્મવિશ્વાસનો સૌથી મોટો પુરાવો છે. જે વ્યક્તિ પોતે પોતાના પર વિશ્વાસ કરે છે એને બધાને સમજાવવાની જરૂર પડતી નથી. વાણીનું સૌંદર્ય એમાં નથી કે કેટલું બોલવું, પરંતુ એમાં છે કે ક્યારે અને કેટલું બોલવું જોઈએ. ઓછું બોલનાર ક્યારેય પણ શબ્દોના બોજ હેઠળ પસ્તાવો નથી કરતા. અમે પાગલ હતા કે જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. સંબંધોમાં વધતી નફરતનું કારણ આજકાલ એ પણ હોય છે કે અહીં લોકો પારકાઓને પોતાના બનાવવામાં અને પોતાનાઓને નજરઅંદાજ કરવામાં લાગેલા છે. કદર કરવાની આદત માણસને ક્યારેય ખાલી હાથ રાખતી નથી. જે પોતાના લોકોની કદર કરે છે એમના સંબંધોમાં ક્યારેય તિરાડ પડતી નથી, કારણ કે કદર એ જ પ્રેમને જીવંત રાખે છે. ભરોસામાં એટલા આંધળા પણ ના બનો કે નજીકવાળાનો અસલી રંગ તમને ના દેખાય. જે સંબંધોમાં બૂમ પાડીને કહેવું પડે કે અમારે તમારી જરૂર છે, તો સમજી લેવું કે એ સંબંધને તમારી બિલકુલ કદર નથી. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.